નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગુજરાત બોર્ડનો પરિપત્ર, ધોરણ 10માં બેઝિક ગણિત પાસ કરનાર વિદ્યાર્થીઓ ધોરણ 11ના બી ગ્રુપમાં પ્રવેશ મેળવી શકશે. સીબીએસઈ બોર્ડના વિદ્યાર્થીઓ માટે આ જ નિયમ. સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી, અમદાવાદીઓ સાવધાન. મધ્ય ઉત્તર ગુજરાતમાં ગરમીનો પારો વધશે. પ્રવેશ કન્ફર્મ કરાવવો પડશે. આરટીઈના બીજા રાઉન્ડમાં 732ને પ્રવેશ, ગત વર્ષ કરતાં 53% ઓછા. કપાસિયા તેલ સ્થિર, અન્ય તેલમાં નજીવો ઘટાડો. ભાવમાં ઘટાડો છતાં સિંગતેલના ડબ્બાએ 2600ની સપાટી કુદાવી. તૈયારીઓનો ધમધમાટ, 8 હોલ, 14 ટેબલ અને 20 રાઉન્ડમાં 1200નો સ્ટાફ મતગણતરીમાં જોડાશે. અરવલ્લીમાં દારૂની હેરાફેરીનો કેસ ગૂંચવાયો. બાયડના લીંબમાં એલસીબીએ ઝડપેલા દારૂ કેસ બન્યો વિવાદનું કેન્દ્ર. ફરાર આરોપી પોલીસકર્મી મહેશ ગઢવીનો વિડીયો સામે આવ્યો છે. વિડીયોમાં મહેશ ગઢવી અરવલ્લી પોલીસ પર કર્યા સનસનીખેજ આક્ષેપ. પોલીસના જ અમુક માણસોએ મારા વિરુદ્ધ કાવતરું રચ્યું. મહેશ ગઢવી, હું કોઈ પણ આરોપીઓને ઓળખતો નથી. અઘમ કાવતરું, માનસિક રીતે હેરાન કરવા મારું નામ દાખલ કર્યું. સ્ટેટ મોનિટરિંગ સેલના એસપી નિર્લિપ્ત રોયને તપાસ સોંપાશે તો થશે ન્યાય. આરોપી પોલીસકર્મીએ મુખ્યમંત્રી, ગૃહમંત્રીને પણ કરી છે રજૂઆત. તો 5 દિવસ પહેલા એલસીબીએ 1.26 લાખ રૂપિયાનો દારૂ ઝડપ્યો હતો. 2 પોલીસકર્મી સહિત 5 લોકો સામે નોંધાયો છે ગુનો. તો અરવલ્લીમાં દારૂની હેરાફેરીનો કેસ ગૂંચવાયો છે. બાયડના લીંબમાં એલસીબીએ ઝડપાયેલ દારૂ કેસ બન્યો વિવાદનું કેન્દ્ર. ફરાર આરોપી પોલીસકર્મી મહેશ ગઢવીનો વિડીયો સામે આવ્યો છે. વિડીયોમાં મહેશ ગઢવીએ અરવલ્લી પોલીસ પર કર્યા સનસનીખેજ આક્ષેપ. પોલીસના જ અમુક માણસોએ મારા વિરુદ્ધ કાવતરું રચ્યું. મહેશ ગઢવી, હું કોઈ પણ આરોપીઓને ઓળખતો નથી.
હું આ વિડીયો મારફતે આજે ગુજરાતના મુખ્યમંત્રી, ગૃહમંત્રી, ડીજીપી સાહેબ, તથા રેન્જ આઈજીપી ગાંધીનગર સાહેબને એક સંદેશો મોકલવા માગું છું. આ સંદેશા અનુસંધાને ગઈ તારીખ 11/5/2024ના રોજ અરવલ્લીના આમલિયારા પોલીસ સ્ટેશનના લીંબ ગામમાં અરવલ્લી એલસીબી દ્વારા એક પ્રોહિબિશનની રેડ કરવામાં આવેલ. આ રેડ દરમિયાન એફઆઈઆરમાં અમારું મહેશ ગઢવીનું સંડોવણી એફઆઈઆરમાં નામ ખોલેલ, પરંતુ આ નામ ગેરકાયદેસર રીતે પોલીસના અમુક માણસો તથા ખાનગી માણસોએ મળીને આ કાવતરું રચેલ છે. આ ગુનાના કામે જેટલા બી આરોપીઓ છે તેમાંથી એક પણ આરોપીને અમે કોઈ દિવસ ક્યાંય મળ્યા નથી, અમે એઓને ઓળખતા નથી તથા એમના કોઈનો અમારા જોડે કોઈ ટેલિફોનિક સંપર્ક થયેલ નથી. પરંતુ પોલીસના અને ખાનગી માણસોએ ભેગા મળી અમને અગમ કાવતરું કરી આ ગુનાના માં સંડોવણી કરી ફસાવી માનસિક રીતે અમને હેરાન કરવામાં આ કાવતરું ઘડેલ છે. જે અનુસંધાને અમારી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ તથા ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબને તથા ડીજીપી સાહેબને આ સંદેશા મારફતે કહેવાનું થાય કે આ ગુનાની સચોટ તપાસ કરાવતા ગુજરાતના સ્ટેટ મોનિટરિંગ સેલના એસપી સાહેબ શ્રી નિલિપ્તરાય સાહેબને સોંપવામાં આવે તો આ ગુનામાં કેટલી સચ્ચાઈ છે, અમારું ક્યાં એમાં ઇન્વોલ્વમેન્ટ છે તથા આ ગુનામાં કોને કોને મને સંડોવા તથા અન્ય આરોપીઓને સંડોવણી કરવા માટે કેટલા પોલીસના માણસો તથા કેટલા ખાનગી માણસો ઇન્વોલ્વ છે એ સાબિત થઈ જશે.
બીજી તરફ વાત કરીએ તો મધ્યપ્રદેશની આસપાસ સક્રિય થયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરને કારણે આગામી તેમજ શુક્રવાર સુધી શહેરમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ પડવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જોકે એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરથી શનિવારથી ગરમીનો પારો 43 ડિગ્રીને પાર કરી જવાની શક્યતાઓ છે. કમોસમી વરસાદના કારણે કેસર કેરીના પાકને ભારે નુકસાન થયું છે, જેની અસર ભાવ પર પડી છે. નરોડા ફ્રૂટ માર્કેટમાં સારી ક્વોલિટીની કેસર કેરીનું જે બોક્સ રૂપિયા 1000થી 1200માં વેચાતું હતું તેનો ભાવ માવઠા પછી 800 થઈ ગયો છે. આમ હોલસેલ બજારમાં ભાવમાં બોક્સે 30% જેટલો ઘટાડો નોંધાયો છે. માવઠા પહેલા શહેરમાં રોજ કેસર કેરીની 10થી 12 ગાડીઓ આવતી હતી, પરંતુ એ પછી રોજની 18થી 20 ગાડીની આવક થઈ છે. મ્યુનિસિપલે શહેરના ટ્રાફિક સિગ્નલો પર એડપ્ટિવ ટ્રાફિક સિગ્નલિંગ સિસ્ટમ ઊભી કરવાનું આયોજન કર્યું છે. નવી સિસ્ટમ લાગુ થયા બાદ ટ્રાફિક સિગ્નલ વાહનોના ફ્લોના આધારે રેડ કે ગ્રીન સિગ્નલ આપશે. જે લેન પર વાહનોની સંખ્યા નહિવત હશે ત્યાં ઓછો સમય ગ્રીન સિગ્નલ રહેશે. ઉપરાંત ગ્રીન સિગ્નલ હોય અને તે રોડ પર કોઈ વાહન નહીં હોય તો તે સિગ્નલ આપોઆપ રેડ થઈ જશે, જેથી ટ્રાફિક ધરાવતા રોડના ટ્રાફિકને વધુ સમય ફાળવાશે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને ગુજકેટની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. હવે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના પરીક્ષાના ગુણપત્રકો, એસઆર અને પ્રમાણપત્રો તેમજ ગુજકેટના ગુણપત્રકો અને એસઆર તમામ જિલ્લાની જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી ખાતે તારીખ 15 મેના રોજ બોર્ડની કચેરીઓથી રવાના કરવામાં શાળાઓએ તારીખ 17 મેના રોજ વિદ્યાર્થીઓને પરિણામનું વિતરણ કરવાનું રહેશે. બીજી તરફ નજર કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા હવે ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષામાં ફેરફાર કરાયો છે, જેમાં ધોરણ 12 સાયન્સમાં ગમે તેટલા વિષયમાં નાપાસ વિદ્યાર્થી પણ પૂરક પરીક્ષા આપી શકશે, જ્યારે ધોરણ 10માં 2ના બદલે હવે 3 વિષય અને ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં એકના બદલે 2 વિષયમાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપી શકશે. રાજકોટ લોકસભા બેઠકની તારીખ 7ના રોજ ચૂંટણી પૂર્ણ થયા બાદ તમામ ઈવીએમને કાલાવડ રોડ પર આવેલી કણકોટ સરકારી ઇજનેરી કોલેજમાં અર્ધલશ્કરી દળોના જવાનોની સુરક્ષા વચ્ચે સીલ કરવામાં આવ્યા હતા. દરમિયાન તારીખ 4 જૂનના રોજ મતગણતરીનું આયોજન હોય જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરના માર્ગદર્શન હેઠળ વહીવટીતંત્રએ માઇક્રો પ્લાનિંગ સાથે તૈયારીઓનો ધમધમાટ શરૂ કર્યો છે. મંગળવારે સિંગતેલના ડબ્બામાં રૂપિયા 10નો ઘટાડો થયો હતો. આમ છતાં સિંગતેલના ડબ્બામાં ભાવની સપાટી રૂપિયા 2615ની રહી હતી, જ્યારે કપાસિયા તેલમાં શેર વલણ જોવા મળ્યું હતું. આ સિવાય અન્ય સાઇડ તેલમાં નજીવો ઘટાડો જોવા મળ્યો હતો. વેપારીઓના જણાવ્યા અનુસાર હજુ એક સપ્તાહ સિંગતેલમાં વધઘટ જોવા મળશે. આરટીઈ અંતર્ગત ગરીબ બાળકોને ખાનગી સ્કૂલોમાં ધોરણ 1માં પ્રવેશ આપવાની કામગીરી ચાલી રહી છે, જેના બીજા રાઉન્ડમાં 732 બાળકોને પ્રવેશ ફાળવાયા છે, જે ગત વર્ષની સરખામણીએ 53% ઓછા છે. હવે વાલીઓએ 20 જૂન સુધીમાં સ્કૂલ પર જઈને પોતાના બાળકનો પ્રવેશ કન્ફર્મ કરવાનો રહેશે. ખાનગી સ્કૂલોમાં શૈક્ષણિક વર્ષ 2024-25 માટે ધોરણ 1માં પ્રવેશ ફાળવણી કરવામાં આવી રહી છે. હજુ પણ હવામાન વિભાગની આગાહી અનુસાર 2 દિવસ રાજ્યના કેટલાક જિલ્લામાં વરસાદની શક્યતાઓ છે. જો કે મોટાભાગના જિલ્લાઓનું વાતાવરણ ગરમ રહેશે. મહત્વનું છે કે છેલ્લા 2 દિવસમાં રાજ્યના વિવિધ જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની શક્યતાઓ વચ્ચે અનેક જિલ્લાઓમાં વરસાદ વરસ્યો હતો. તાજેતરમાં જ ગુજરાત બોર્ડનું પરિણામ જાહેર થયું છે. ધોરણ 10માં બેઝિક ગણિત પાસ કરનાર વિદ્યાર્થીઓ ધોરણ 11 સાયન્સમાં એ અથવા એબી ગ્રુપમાં પ્રવેશ મેળવી શકશે નહીં, પરંતુ બી ગ્રુપમાં પ્રવેશ મેળવી શકશે. જ્યારે સીબીએસઈ બોર્ડના વિદ્યાર્થીઓએ બેઝિક ગણિત પાસ કર્યું હોય તેવા વિદ્યાર્થીઓ પણ ગુજરાત બોર્ડમાં ધોરણ 11 સાયન્સમાં બી ગ્રુપમાં પ્રવેશ મેળવી શકશે. વિદ્યાર્થીઓ એ ગ્રુપમાં પ્રવેશ મેળવવા ઈચ્છે તો પૂરક પરીક્ષા પાસ કરી પ્રવેશ મેળવી શકશે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.